સાયખા GIDC માંથી શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઝડપાયું. દસ લાખ સત્યાવીસ હજારના મુદ્દામાલ સાથે એકની અટકાયત. સમગ્ર બનાવ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને વાગરા પોલીસ મથકના અધિકારીઓના માર્ગદર્શનને આધારે ભોપાભાઈ ગફુરભાઈ ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંતર્ગત બાતમીદારથી માહિતી મળી હતી કે સાયખા જીઆઈડીસીની ગ્લોબેલા ચોકડી નજીક એક શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઊભેલું છે. માહિતી મળતા જ ભોપાભાઈ પોલીસ ટીમ સાથે માહિતીવાળી જગ્યાએ જઈ જોતા ત્યાં એક ટેન્કર મળી આવ્યું હતું. ત્યાં હાજર ચાલકને સાથે રાખી તપાસ કરતા ટેન્કરમાં સત્યાવીસ ટન કેમિકલ ભરેલ હોવાનું જણાવ્યું હતું. જે બાબતે ચાલક પાસે જરૂરી આધાર પુરાવા કે બિલ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો, જેથી બીએનએસએસ કલમ પાંત્રીસ એક બી મુજબ ચાલકની અટકાયત કરી દસ લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ હેઠળ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સૈયદ શેર અલી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.